આજરોજ થોડા દિવસ પહેલાં કાશ્મીરના પહેલગામમાં આતંકવાદીઓ દ્વારા જે નિર્દોષ લોકોની હત્યા કરવામાં આવી, ધર્મ પૂછી પૂછીને હત્યા કરવામાં આવી, એની શ્રદ્ધાંજલિ પાઠવવા માટે વિરમગામ ખાતે આજે વોર્ડ નંબર છના સૌ રહીશોએ એ તમામ હુતાત્માના આત્માને ઈશ્વર શાંતિ અર્પે એ સંદર્ભે શ્રદ્ધાંજલિ, પુષ્પાંજલિ કરવામાં આવી. અને સાથે સાથે વોર્ડ નંબર છના આ વિસ્તારના જાગૃત કાઉન્સિલર ભાઈ ધર્મેન્દ્રભાઈ સોની દ્વારા માનવ કલ્યાણ યોજના હેઠળ નાગરિકોની સેવા માટે એના ઓનલાઈન રજિસ્ટ્રેશન કરવાની શરૂઆત કરવામાં આવી. તમામ રહીશોને જે કંઈ એ જરૂરી ડોક્યુમેન્ટ સાથે અહીંયા હાજર રહે અને એમને જે કંઈ જરૂરિયાત મુજબની ટૂલકીટો મળે એની ખૂબ સુંદર વ્યવસ્થા કરવામાં આવી છે. આજના આ કાર્યક્રમમાં મારા નગરપાલિકાના પ્રમુખભાઈ હિતેશભાઈ, અમારા બાપુ અને સૌ આ વોર્ડ નંબર છના કાર્યકર્તાઓ અને રહીશો આ કાર્યક્રમમાં હાજરી આપી અને ખૂબ સુંદર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું.